રામ રામ ને સીતારામ બધાય દાયરાની. ને જો આજ તા હે ને સવારમાં તો અમારે કામ આવે બધું ઓશિતાનું એક, તે આખા દીનો બ્લોગ નથી લેવાનો, પણ અટાણે અમે વાડીએ ગયા હતા ને ત્યાં આપણી અમારી ફેવરેટ આ તાંજેરાની ભાજી અમે લેવા વાડીએથી. અટાણે અમારે છે ને શાક તાંજેરાની ભાજીને બનાવવાનું છે. તે ભાજીને મોરે લીધી ને એને આપણે ખેતરમાંથી ઉપાડી હોય ને તે ધૂળવાળી હોય, તેને આમાં પાણીમાં જબોરિયા કરાવી દીધા હે. ને આ થોડાક મરચાં હતા તે તરવા હાટું થઈને લઈ લીધા. ને આ કોરા બાકી ટીવીમાં અટાણે મેચ હાલે, આઈપીએલનો માહોલ ના હતી, જોકે મારે જોવાનો તો હતો, પણ અટાણે શાક રોટલાને બનાવવાના હે એટલે આપણે પહેલાં ભાજી વઘારે લઈએ. હવે શુદ્ધ કાઠિયાવાડી કહીએ ને કે દેશી જમવાનું બનાવવું હોય તો તાંજેરાની ભાજી ને બાજરાના રોટલા ને એવું બધું હે, દૂધ ને બસ. જો આ ઘણી બનાવવાની તૈયારીઓ હતા કે તમને બધાને દેખાડીએ અને અમે બનાવીએ તાંજેરાની ભાજી. તો હાલો એવું જઈએ સુલે ને બનાવી નાખીએ તાંજેરાની ભાજી. હવે જો સુલે તાપ કરી લીધો ને ભાજીને તો મોરલ તૈયાર હતી. પાછા આમાં મરચાં તરવા હે ને તેલમાં, તે પહેલાં હે ને આ ચટણીનો મસાલો બનાવેલા લસણ વાળીનો, તે કે મરચાં તરેલે એટલે પાછું તેલ તૈયાર જ હે, તે ભાજી નાખી દઈએ ને તો પછી પાછી ભાજી બરે નહીં ને, એવા હાટુ આ મસાલો તૈયાર જ રાખા. તે જો અસલ લસણ વાળી એકદમ પીંડો ચટણી તૈયાર જ છે, તે આમાં નાખેલા વાટકામાં. મીડિયમ રાખા, બહુ તીખું તીખું જો કે કરીએ તો અસલ થાય, પણ અટાણે ઉનાળામાં તો બહુ તીખું ન ખવાય. શિયાળામાં અસલ તીખું હોય તો મજા આવે ખાવાની. ઉનાળો આવે તીખું ઓછું કરે નખાય જરાક. ધાણા જીરું, મીઠું ને હળદર ચટણી નાખેલી છે. આમાં હળદર નાખેલા. પછી ને રસાવાળી ભાજી બનાવીએ ને તે અસલ થાય. પાછો એમાં અમારા ગામડામાં તો રોટલાને સુરમું કરીને ખાય ને તે અસલ મજા આવે ખાવાની. ઉનાનું તો ઓછું એવું થાય, પણ ટાઢો રોટલો ન હોય ને તો એનું તાંજેરાની ભાજી ભેરું સુરમું અસલનું થાય. ત્યાં એવું રસો જરાક બનાવી નાખાવું તો પછી તેલ મૂકીને મરચાં તરવાની બધી વિધિ કરીએ. થઈ ગયું, એવું મરચાં તરે નાખીએ તે તેલ મૂકી દઈએ જરાક. દેહી ખાવાનું હોય ને દેહી ચૂલે બનાવીએ એટલે અસલનું બને, એકદમ મસ્તીનો ટેસ્ટ આવે. ગેસી બનાવીએ જરાક મોરું પડે જાય. હમણાં જો કે ગેસનું ઓછું ભાવે, ચૂલામાં વધારે કરીએ રોટલીયું ને રોટલા અને શાક ને મોસ્ટ ઓફ બધું ચૂલે કરીએ તો અસલ ખાવાનું થાય. તાર ઉતામળ હોય ત્યાર પછી ગેસી નાખી દઈએ કે કુકરમાં કંઈ બટેટાનું ને એવું કરવાનું હોય ને તો ગેસી કરીએ શાક, નકર ચૂલે અસલ થાય. પણ આમાં તાપની બહુ મહામારીઓ થાય, તે જો મેળી આવે જાય તો હરખો થઈ જાય ને ન આવે તો જરાક પીંજણવાળું થાય. તો શેક કરા તેલ થતું કે નહીં, હજુ નથી થયું, તાપ નથી.
થોડીક બંધ કરી દે. જો તાપ ભડકો કીધો ને તે તેલ થેગું હસલ, તે મરચાં નાખે દા ત્યાં તળેરાટી બોલાઈ જાય. મરચાં તરવામાં ખાસ ધ્યાન રાખવું પડે, નકર મોલ રંગે નાખે હાવ. હવે આમાં તેલ તો થેગલ તૈયાર જ છે, એટલે રાયું ને જીરું ને હિંગ ને બધું નાખી દઈએ. હિંગ સેપટીક નાખી દઈએ. પછી નાખીએ આપણે ભાજી તાંજેરાની. પાણીમાં જબોરિયા કરાવે કરાવે અસલ ધોવાઈ જાય, એટલે ધૂળીને આમાં હોય ને એ નીકળે જાય. નકર થોડી થોડી પાણીની વારી હોય ને તે પાંદડામાં હેઠા આવી ગયા હોય ને એમાં ધૂળી સોટે લઈ. જો આમાં તળિયે બધી રહી જાય, પાણી નાખી દઈએ ને તો. ભાજી વઘારીએ ને તો અમે પેલા ભાજીનો વઘાર દઈએ, ઘણા રસાનો વઘાર દઈએ પેલા ને પછી ભાજી વઘારે. આ મોરખી ભાજી તેલમાં છોડવે નાખીએ તો અસલ થઈ જાય. પછી ખાલી રસો નાખે ને ઉકાળો જ લેવાનો રહે. ભાજી તો અસલની ખાવામાં થાય. આ કૃષ્ણ ભગવાનને બહુ ભાવતી ભાજી તા. તો કે ઘણાયની નોય ભાવતું હોય શાક, એટલે બધાય માટે હરખી ન હોય, પણ ખાવામાં બહુ શ્રેષ્ઠ છે બધાય કે. અમારે તો બધાયને ભાવે એટલે એવું તો મરચીમાં થઈ અસલની પાણીને વાયરા એટલે હતા હાયલા રાખીએ ભાજી. તોય તીખી થઈ ગઈ, એકદમ લાલ ચટક જેવી થઈ ગઈ અસલ. આમાં જે બને ને અસલ, વધારે લસણવાળી ચટણી હોય ને એ અસલ થાય ભાજી. થોડોક રસો નાખે તો સુરન ખાવા થાય. પછી આના બે ત્રણ ઉકાર આવે જાય ને એટલે રેડી ભાજી બનાઈ જાય. પછી રોટલા ઘડવાના હોય તો રોટલા ઘડ લઈએ. હાલો તો જો હે ને ભાજી થઈ ગઈ તૈયાર મસ્ત. જામાં માથે લસણની કર્યું અસલ દેખાય એકદમ. લસણવાળી ચટણી હોય ને તો અસલ થાય એમ કહેતી હતી ને તે. ને પછી જો આ રોટલા ઘડાઈ ગયા તે માખણ નાખે ને માખેલા.
रिस्पॉन्सिबिलिटी आ गई है।
પછી ખાવાનું કરી દઈએ ચાલુ.
गेंद छुपा के लाए थे थोड़ा सुनील नारायण की तरह थोड़ी जेंटल एक वार्म अप किए।
આ ખીર ને પૂરીયું હે, દૂધ હે, ચાય હે, મરચાં હે ને તાંજેરાની ભાજી ને રોટલો.
सनराइजर्स हैदराबाद एक रेपुटेशन अपने साथ लेके चल रहे हैं और हो भी है, वरना 277 रोज नहीं बनते, सिर्फ एक बार बने, इस सीजन बने हैं।
હવે શુદ્ધ દેશી ખાવાનું હે અટાણે તા દૂધ ને ભેરું બધું.
उसी मैदान पे जहां 277 बने थे हैदराबाद के साथ साथ चेन्नई सुपर Kings top to bottom.
તો જો અટાણે હે ને થેગું વ્યારાનું તૈયાર, તે અમે કરી લે વ્યારા કરવાના. હાલો તમે પણ બધાય.
Mahendra Singh Dhoni के भी रन देख लिए, 37 बना दिए थे आते ही।